નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે બાર જુલાઈ અને વાર થયો છે શનિવાર. આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. આંધી, તુફાન, વંટોળ સાથે મેઘરાજા આજે ગુજરાતમાં મન મૂકીને વરસવાના છે. મિત્રો, છેલ્લા ત્રણ ચાર દિવસથી ગુજરાતમાં વરાપનો માહોલ જોવા મળ્યો હતો, વરસાદી વિરામ જોવા મળ્યો હતો, પરંતુ અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું. અંબાલાલ પટેલની અત્યારે ડરામણી આગાહી સામે આવી છે, જેમાં મિત્રો અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી સાત દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે પણ સાવચેત રહેવા માટે અપીલ કરી છે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો મધ્ય ભારતવાળા વિસ્તારની અંદર પહોંચેલી વરસાદી સિસ્ટમ કે જે હવે પછીની કલાકોમાં ગુજરાતના તમામે તમામ ભાગોને સાફ કરશે. ખાસ કે મિત્રો આજે ઘરની બહાર નીકળતા પહેલા આજના આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે મિત્રો ગુજરાતમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું થઈ રહ્યું છે નિર્માણ. ગુજરાતમાં મેઘરાજા હવે પછીની કલાકોમાં મન મૂકીને વરસવાના છે. આંધી, તુફાન, વંટોળ સાથે ખાસ કરીને મિત્રો ભારે પવનો ફૂંકાવાને લઈને સાથે સાથે વાવાઝોડા સાથે વરસાદ વરસવાને લઈને અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. સાથે મિત્રો બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર બની રહેલી વર્ષ બે હજાર પચીસની પ્રથમ વરસાદી સિસ્ટમ કે જે વાવાઝોડાની અંદર કન્વર્ટ થશે તો ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની સાથે સાથે દક્ષિણી ગુજરાતના તમામે તમામ જિલ્લાઓને સાફ કરશે. સાથે મિત્રો અત્યારે આગામી ત્રણ કલાકમાં ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર હવે પછીની કલાકોમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. આભ ફાટ્યું હોય તેવા અત્યારના લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. સાથે મિત્રો તમે જોઈ શકો છો આ હિન્દ મહાસાગરનો દરિયો છે, ત્યાં અત્યારે બંગાળની ખાડી તરફ અત્યારે એક વરસાદી સિસ્ટમ છે ધીમી ગતિએ આગળ વધી રહેલી છે. તો મિત્રો અત્યારે જે અંબાલાલ પટેલે કહ્યું છે કે તારીખ ચૌદથી લઈને સત્તર તારીખના રોજ વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં ભૂક્કા બોલાવશે. સાથે બાવીસ તારીખના રોજ ગુજરાતમાં આભ ફાટશે અને ત્રીસ તારીખના રોજ ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવશે. મિત્રો આવનારો મહિનો એટલે કે ઓગસ્ટ મહિનામાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે લેટેસ્ટ આગાહી. સાથે મિત્રો હવે આપણે જાણીશું કે આપણે ગુજરાત રાજ્યને લઈને કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું અત્યારે હાલ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, કયા વિસ્તારની અંદર કેટલા ઇંચ સુધીના વરસાદ પડશે, એમને લઈને મિત્રો જે નવો નકશો રજૂ થયો છે એ નકશા વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે લેટેસ્ટ વેધર ડેટા સામે આવ્યા છે. સમગ્ર ગુજરાત રાજ્યના નકશો છે, જેમાં મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં જેમાં ભાવનગર છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ પડશે, એમને લઈને પણ અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. સાથે મિત્રો હવે પછીની કલાકોમાં દક્ષિણી ગુજરાતના તમામે તમામ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ વરસવાને લઈને પણ અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો અત્યારે કચ્છ લાગુનો વિસ્તાર છે, કચ્છ લાગુના વિસ્તારો છે ત્યાં અત્યારે વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળી રહ્યું છે. સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમે કયા જિલ્લાથી આ વિડીયો જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ શું છે, તમારા તાલુકાનું નામ શું છે, એ ખાસ કરીને મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. અને મિત્રો તમે જ્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો ત્યાં શું અત્યારે વરસાદ વરસી રહ્યો છે એ પણ ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો આ વિડીયોની અંદર જો બસો લાઈક આવી જશે તો હવે પછીની કલાકોમાં ગણતરીની કલાકોમાં તમે જે કોમેન્ટ કરી છે એ વિસ્તાર વિશે આવનારા સાત દિવસ દરમિયાન એ વિસ્તારનું વાતાવરણ કેવું જોવા મળશે, સાથે એ સાત દિવસ દરમિયાન શું વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે કોઈ આગાહી, શું અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની શું અલગ અલગ આગાહી સામે આવી છે, એમના વિશે પણ મિત્રો આપણે આપણે સવિસ્તાર જાણકારી મેળવીશું. તો ખાસ મિત્રો આ વિડીયોની અંદર બસો લાઇક શેર કરી આપજો. હવે મિત્રો આપણે જાણીશું કે અત્યારે તમે જોઈ શકો છો એ રીતે હવે પછીના દિવસોમાં જેમાં ચૌદ તારીખથી લઈને સત્તર તારીખના રોજ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ વરસવાને લઈને અત્યારે ડરામણી આગાહી છે અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જ્યાં મિત્રો તમે જોઈ શકો છો કે આપણા ગુજરાતના જે દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર તોફાની પવનો ફૂંકાશે, આંધી તુફાન વંટોળ સાથે મેઘરાજા છે ગુજરાતમાં મન મૂકીને વરસવાના છે. આ સાથે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો ભાગ સાથે દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ હવે પછીના દિવસોની અંદર ભારેથી ભારે વરસાદ વરસશે, જેમાં મિત્રો સુરત છે, ભરૂચ લાગુનો વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ લાગુના વિસ્તાર, ઉત્તર ગુજરાતના ભાગો છે. એને લઈને મિત્રો ખાસ કરીને વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે શું ખરેખર ગુજરાતમાં વાવાઝોડા સાથે રહેલી છે કોઈ આગાહી. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ તો હવામાન વિભાગે જે કહ્યું એટલે કે અત્યારે લાઈવ જે ધોધમાર વરસાદ કયા કયા વિસ્તારની અંદર પડી રહ્યો છે એમના વિશે મિત્રો આપણે જો અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર વિશે આપણે વાત કરીએ તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે દરિયો ગાંડોતુર થયો છે, દરિયાની અંદર અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના ભાવનગર લાગુનો વિસ્તાર છે, અલંગ લાગુનો વિસ્તાર છે, ભાવનગર આજુબાજુના જે શિનોર લાગુનો વિસ્તાર છે, આ સાથે સોનગઢ છે, પાલીતાણા લાગુના વિસ્તારમાં પણ હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ પડશે. આ સાથે મિત્રો આજે સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન વેરાવળથી લઈને ઉના, ઉનાથી લઈને મહુવા લાગુના વિસ્તારની અંદર કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો છે અત્યારે ઘેરાતો જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો દેવભૂમિ દ્વારકા લાગુનો વિસ્તાર છે ત્યાં પણ અત્યારે દરિયાની અંદર ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. તો બીજી તરફ મિત્રો કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ તમે જોઈ શકો છો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. એનું મુખ્ય કારણ અત્યારે પાકિસ્તાનના કરાચી લાગુના વિસ્તારની અંદર બની રહેલી અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ પડશે. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો મધ્ય ભારત અને ગુજરાતનો જે ભાગ છે ને રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર બની રહેલી વરસાદી સિસ્ટમ કે જે ચૌદ તારીખ અને પંદર તારીખના રોજ તમે જોઈ શકો છો એક વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરવા માટે આગળ વધી રહી છે. તો એમના કારણે મિત્રો ગુજરાતના જે દરિયાઈ કાંઠાનો ભાગ છે એટલે કે મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતનો ભાગ છે, મધ્ય ગુજરાતના ભાગોમાં પણ હવે પછીના દિવસોની અંદર વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. હાલ મિત્રો તમે લાઈવ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ જોઈ શકો છો અત્યારે ગુજરાતના વાતાવરણમાં મિત્રો ક્યાંક ક્યાંક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યા છે, પરંતુ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ કે જે હવે આગામી ચૌદ તારીખથી લઈને સત્તર તારીખના રોજ ગુજરાત નજીક આવશે. આ સાથે બંગાળની ખાડીમાં બની રહેલું નવું એક વાવાઝોડું જે ચક્રવાતી વાવાઝોડું છે એ પણ ગુજરાતને સીધું અસર કરશે નહીં. પરંતુ અત્યારે તમે જોઈ શકો છો હિન્દ મહાસાગરના દરિયાની અંદર બની રહેલી વરસાદી સિસ્ટમ અને સાથે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. ગુજરાતમાં મિત્રો આગામી સાત દિવસ માટે ભારેથી ભારે વરસાદ વરસવાને લઈને હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીઓ વ્યક્ત કરી છે. સાથે માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. આ સાથે મિત્રો હવે આપણે જાણીશું ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, આઈએમડી તરફથી જે સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો રજૂ થયો છે એના વિશે કે કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું અત્યારે એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને અત્યારે લેટેસ્ટ અત્યારે નકશો છે રજૂ થયો છે, જેમાં અત્યારે માત્ર ને માત્ર દક્ષિણ ગુજરાતના ભાગો છે ત્યાં જ અત્યારે વરસાદ વરસવાને લઈને અત્યારે યલો એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. આમ તો મિત્રો ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી બરફનો માહોલ છે જોવા મળી રહ્યો છે, જેમાં કચ્છ છે, ઉત્તર ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, મધ્ય ગુજરાતના ભાગો છે ત્યાં અત્યારે વરાપ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો આવતીકાલથી તેર તારીખના રોજ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો ભાગ, જેમાં ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારની અંદર ભારેથી ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. તો બીજી બાજુ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની અંદર ભારેથી ભારે વરસાદ જોવા મળશે. પરંતુ ચૌદ તારીખ અને પંદર તારીખના રોજ વરસાદી સિસ્ટમ કે જે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ થોડીક ગુજરાત નજીક આવશે તો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાને લઈને જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. આંધી, તુફાન, વંટોળ સાથે મેઘરાજા છે ગુજરાતમાં મન મૂકીને વરસવાના છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હવે પછીના દિવસોની અંદર જેમાં તેર તારીખના રોજ ગુજરાતના તમે આ ઉત્તર ગુજરાતના ભાગો છે તમામે તમામ ભાગોની અંદર સાર્વત્રિક વરસાદ છે જોવા મળશે. તો અમુક ભાગોમાં મિત્રો ચારથી પાંચ ઇંચ સુધીના ભારે વરસાદ છે જોવા મળશે. જ્યારે મિત્રો ગુજરાતમાં સામાન્ય રીતે વરસાદ વરસતો હોય છે ત્યારે ગુજરાતમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે સમગ્ર ગુજરાતમાં ફૂંકાતા હોય છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હવે પછીના દિવસોમાં નવો એક વેધર મોડલ ડેટા સામે આવી રહ્યો છે, એમના વિશે મિત્રો લાંબા ગાળાની આગાહી સામે આવી છે, એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે બારથી લઈને સત્તર તારીખનું જે અત્યારે જે ખાસ કરીને વેધર ડેટા સામે આવી રહ્યા છે કે આ પાંચ દિવસ કેવું વાતાવરણ જોવા મળશે ગુજરાતમાં. તો મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં અત્યારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અત્યારે હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યા છે. અમુક ભાગોમાં અત્યારે જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, પરંતુ અત્યારે કચ્છ લાગુનો વિસ્તાર છે બિલકુલ ચોખ્ખો છે, સૂકું વાતાવરણ છે. સાથે ગુજરાતનો પશ્ચિમી ગુજરાતનો ભાગ જેમાં દ્વારકા છે, આ સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે, આ વિસ્તારોમાં પણ મિત્રો હવે પછીના દિવસોમાં અત્યારે તો મિત્રો કોઈ વરસાદી સિસ્ટમ નથી એક્ટિવ, પરંતુ આગામી સાત દિવસ પછી જ્યારે ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદ આવશે, એટલે કે મિત્રો મધ્ય ભારતવાળી અને અરબ સાગરમાંથી આવી રહેલા તોફાની પવનો છે, અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો છે, જેમના કારણે મિત્રો દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં માછીમારોને માછીમારી ન કરવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. તો પછી મિત્રો તમે જોઈ શકો છો કે સત્તરથી લઈને બાવીસ તારીખના રોજ ગુજરાતનું વાતાવરણ બિલકુલ ફરી એકવાર ચોખ્ખું જોવા મળશે. આ આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો પછીના દિવસો હશે જેમાં મિત્રો આમ એક સાથે જો વાત કરીએ તો બારથી લઈને બાવીસ તારીખના રોજ સાર્વત્રિક વરસાદ છે એ ગુજરાતમાં સૌથી વધારે ઉત્તર ગુજરાત, રાજસ્થાન લાગુના વિસ્તારો છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર સાથે મિત્રો ગાંધી ગાંધીનગર છે, આ સાથે અમદાવાદ લાગુના વિસ્તાર છે, ત્યાં મિત્રો હવે પછીના દિવસોમાં છે એ ધોધમાર વરસાદ પડશે એવા અત્યારે હાલ જે લેટેસ્ટ આંકડા સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાત નજીક એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ વરસાદી સિસ્ટમ ટાઈમમાં મચાવશે. અત્યારે બે સિસ્ટમ તો મિત્રો તમે જોઈ શકો છો મધ્ય ભારતના ભાગો અને ખાસ કે મિત્રો એક પૂર્વ અને મધ્ય ભારતનો ભાગ છે એમના વિસ્તારની અંદર વરસાદી સિસ્ટમ છે. બીજી એક આ અરબ સાગરનો દરિયો છે, અરબ સાગરમાંથી આવી રહેલા તોફાની પવનો કે જે ગુજરાતની સાથે ભારતના ઘણા બધા ભાગોને અસર કરી શકે છે. આ સાથે મિત્રો જોવામાં આવે તો તમે જોઈ શકો છો અત્યારે ભારેથી અતિભારે વરસાદ વરસવાને લઈને અને વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ જ્યારે ગુજરાત નજીક પહોંચશે તો ગુજરાતના મધ્ય ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના અને જે ખાસ કરીને મિત્રો મધ્યપ્રદેશના જે ગુજરાતને અડીને આવેલા જેટલા પણ જિલ્લાઓ છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ છે જોવા મળશે. પરંતુ અત્યારે મિત્રો ગુજરાતના ખાસ કરીને છૂટાછવાયેલા વિસ્તારોમાં અત્યારે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે, કારણ કે મિત્રો છેલ્લા ત્રણ ચાર દિવસથી ગુજરાતમાં વરાપ નીકળી હતી, પરંતુ આજે વહેલી સવારથી જ ગુજરાતમાં મેઘરાજા છે એ મન મૂકીને વરસી રહ્યા છે. હવે મિત્રો આપણે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો અત્યારે તમે જોઈ શકો છો કે એકવીસ તારીખના રોજ પણ ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળશે. એ પહેલાં મિત્રો આપણે જાણી લઈએ કે અત્યારે ગુજરાતના કયા વિસ્તારની અંદર અત્યારે લાઈવ ધોધમાર વરસાદ છે. તો એમાં મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો જસદણ છે, આ સાથે ગઢડા લાગુનો વિસ્તાર છે, બોટાદ લાગુનો વિસ્તાર છે, ચોટીલા છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો રાજકોટ લાગુનો વિસ્તાર છે. આ તમામે તમામ વિસ્તારોની અંદર હવે પછીની કલાકોમાં છે એ હળવાથી લઈને અમુક ભાગોમાં ભારે વરસાદ છે જોવા મળશે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો બંગાળની ખાડીમાં બનતા જે વાવાઝોડા છે હંમેશા ભારતની સાથે સાથે ગુજરાતના ઘણા બધા વિસ્તારોને છે અસર કરતા હોય છે. આ મિત્રો ગુજરાત નજીક અત્યારે એક મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ કે જે છેલ્લા પંદર દિવસથી મધ્ય ભારતના ભાગોની અંદર ત્રાટકેલી હતી, પરંતુ મિત્રો ચૌદથી લઈને સત્તર તારીખનો જે સમયગાળો આવશે આ મિત્રો આ ત્રણ દિવસ છે ગુજરાત માટે ભારેથી અતિ ભારે સાબિત થવાના છે. ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથે મેઘરાજા છે મન મૂકીને વરસવાના છે. આ સાથે મિત્રો એવા પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે કે હવે પછીના દિવસોની અંદર ગુજરાતમાં મેઘ તાંડવ શરૂ થશે, આભ ફાટશે. સાથે મિત્રો હવે પછીના દિવસોની અંદર જાણે મેઘરાજા કોપાયમાન થયા હોય, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. તો અમુક ભાગોમાં બેથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ છે એ આવનારા મહિના અથવા તો આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોની અંદર છે એ મિત્રો ધોધમાર વરસાદ છે હવે પછીના દિવસોની અંદર જોવા મળશે. તો મિત્રો ખાસ કરીને હવે પછી છે અમદાવાદ લાગુનો વિસ્તાર છે, વડોદરા છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતનો ભાગ છે, વલસાડ લાગુનો વિસ્તાર છે, આ સાથે સુરત લાગુનો વિસ્તાર છે. સુરતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ હવે પછીના દિવસોની અંદર સારો એવો વરસાદ જોવા મળશે. નવો વરસાદનો રાઉન્ડ છે હવે પછીના દિવસોની અંદર જોવા મળશે.